અંકલેશ્વરના દઢાલ ગામની સાગબારા ફાટક પાસે નવી વસાહત ફળિયામાં રહેતી બાવીસ વર્ષીય કાજલ મહેશ વસાવા એક માસ પહેલા અંકલેશ્વરના કરારવેલ ગામ ફાટક પાસે પડી ગઈ હતી. તેમને પેટમાં દુખાવો ઉપડતા ભરૂચની સિવિલ હોસ્પિટલ બાદ વધુ સારવાર માટે સુરત નવી સિવિલ હોસ્પિટલમાં દાખલ કરાઈ હતી, જ્યાં સારવાર દરમિયાન ગત છવ્વીસમી નવેમ્બરે તેનું મોત થયું હતું. એ સમયે મૃતક કાજલના પિતા અને પરિવારજનો તેને વોર્ડમાં તરછોડીને જતા રહ્યા હતા, જેથી વોર્ડના ડોક્ટરે આ અંગે નવી સિવિલ પોલીસ ચોકીના પોલીસને જાણ કરાતા તેણે અંકલેશ્વર પોલીસને જાણ કરી હતી અને પોલીસે તેના શ્રમજીવી પરિવારના સભ્યોને શોધી સુરત સિવિલ હોસ્પિટલ ખાતે મોકલ્યા હતા. ત્યારબાદ નવી સિવિલ પોલીસ ચોકી ખાતે તેના પરિવારજનોએ કહ્યું હતું કે અમારી પાસે તેના અંતિમ સંસ્કાર કરવાના કે તેનો મૃતદેહ ઘરે લઈ જવા માટે પૈસા ન હતા. આ સાંભળીને સિવિલ પોલીસ ચોકીના કોન્સ્ટેબલ લક્ષ્મણ વસાવા ભાવુક થઈ ગયા હતા અને તેમણે આ લાચાર શ્રમજીવી પરિવારને મદદ કરવાનું નક્કી કરી તેમણે આદિવાસી સમાજના પોલીસના વોટ્સએપ ગ્રુપમાં આ અંગેનો મેસેજ પહોંચાડ્યો હતો. એ મેસેજ વાંચીને ગ્રુપના પોલીસ જવાનોએ કાજલના અંતિમ સંસ્કાર કરવા માટે એમ્બ્યુલન્સ સહિતના ખર્ચ માટે રૂપિયા પાંત્રીસ હજારથી વધુ રકમ એકત્ર કરી કાજલના પિતા મહેશ વસાવાને અંતિમ ક્રિયા માટે મદદ કરી હતી. બાદમાં મૃતક કાજલના મૃતદેહને એક સેવાભાવી એમ્બ્યુલન્સવાળાએ એક પણ રૂપિયો ભાડું લીધા વગર ઘરે પહોંચાડ્યો હતો. સુરત પોલીસ કર્મીઓની અને સમાજના લોકોની આ પ્રકારની સેવા જોઈને મૃતક કાજલના પિતાએ આંસુઓ સાથે કહ્યું કે મેં આશા છોડી દીધી હતી, પરંતુ આ દેવદૂતોએ આર્થિક મદદ કરતા મારી પુત્રીની જરૂરી વિધિ પ્રમાણે દફન વિધિ કરવામાં આવી હતી.
જી, આપનું નામ?
મારું નામ લક્ષ્મણભાઈ મહેશભાઈ, ખટોદરા પોલીસ સ્ટેશનના સિવિલ પોલીસ ચોકી ખાતે ફરજ ભજવું છું.
અ, લક્ષ્મણભાઈ, તમને કઈ રીતની જાણ થઈ હતી અને પરિવારની પરિસ્થિતિ કેવી છે, શું?
અ, અમને આ સદર પેશન્ટ કાજલબેન મહેશભાઈ વસાવા અઢાર તારીખે અહીંયા સિવિલ ખાતે આવેલો હતો અને છવ્વીસ તારીખે ચાલુ સારવાર દરમિયાન એમનું મરણ ગયેલું હતું. મરણ ગયેલું એમ જે મહેશભાઈ હતા તેમને છોકરીનું અહીંયા તરછોડીને પોતાના વતન પાસે ચાલી ગયેલ હતા, જેથી અમે અહીંયા વર્દી બાબતે જે તે પોલીસ સ્ટેશનને કોન્ટેક્ટ કર્યો હતો અને પોલીસ સ્ટેશનના માણસોએ મહેશભાઈને પાછા અહીંયા મોકલેલ અને અહીંયા અત્રે સાડા છ વાગે જેવો આવેલ હતા અને પછી જાણવા મળ્યું કે એની આર્થિક સ્થિતિ ખરાબ હોય, જેથી અંતિમ વિધિ માટે એમનો કોઈ પણ રસ્તો ના હોય, જેથી અહીંયા તરછોડી મૂકીને ચાલી ગયેલ હતા. જે બાબતે અમે એ વસ્તુને ધ્યાનમાં લઈ અને એક માનવના માનવી રીતે કે આ જે બાબત કહેવાય કે એક પિતા પોતાની પુત્રીનો મૃતદેહ બી પણ ગામ ના લઈ જઈ શકતો હોય તો એથી મોટી શરમની વસ્તુ કોઈ ના કહેવાય. એમ જેથી વિચારીને અમારા પોલીસ ગ્રુપ, જે આદિવાસી પોલીસ ગ્રુપ છે, એમાં અમે એના ફંડ રાઇઝ કરવા માટે અમે અપીલ મૂકી હતી અને એ અપીલ મારફતે અમને લમસમ અમને ઓગણચાલીસ હજાર ત્રણસો ને એક રૂપિયા જેવા અમને ફંડ ભેગું થયેલું હતું. અને એ ફંડનો અમે બીજા દિવસે આ જે બહેન કાજલ છે એમનું પીએમ કરીને અત્રેથી વડોદરા પોલીસ સ્ટેશનના રાકેશભાઈ વસાવા તથા સામાજિક કાર્યકર્તા પ્રદીપભાઈ મારફતે અત્રેથી પીએમ કરી દસ વાગ્યાના અરસામાં જે એમના પિતાના મહેશભાઈ એમને કબજો આપી એમના વતન મોકલેલ હતું. અને ત્યાં જાણવા મળ્યું કે આ મહેશભાઈ જે છે તે છેલ્લા કેટલાક સમયથી આમ દારૂનું વ્યસન કરતો હોય અને ઘરમાં બી આવી આર્થિક પરિસ્થિતિનું બીજું કારણ બી ઊભું થતું હોય, જેથી અમે આ જે પૈસા રાઈઝ થયા હતા એમના આ બેન કાજલ માટે બારમાની જે પણ વિધિ થાય પૂરી થાય એમના માટે અમે તેમને અનાજ તથા તેલને બધું વસ્તુનું સામગ્રીનું પૂરું પાડે એમ કરીને એ પૈસાના મારફતે અમે એમને લઈ આપ્યું હતું. અને જે બીજા પંદર હજાર લમસમ જેવા હતા, પંદર હજારને મહેશભાઈને ચાર ત્રણ ચાર હજારની અમે રોકડ એ આપ્યા કે ફ્યુચરમાં કંઈ એવું કંઈ બીજી પરિસ્થિતિ કે કંઈ એવું કંઈ બનાવ આ અંગે બાબતે કંઈ આમ તેમ થશે એ આ કાર્યવાહી કંઈ કરવાની રહેશે તે ફંડમાંથી જે તે ગામના સભ્ય અલ્પેશભાઈને અમે એ પૈસાને રૂબરૂમાં મહેશભાઈના હાથમાં આપીને આવેલું.
મારું નામ અલ્પેશભાઈ ધનજીભાઈ વસાવા છે. હું દઢાલ સાગબારા ફાટકમાં રહું છું. મારા ફળિયામાં એક છોકરી કાજલબેન બીમાર હતી. ઘણા ટાઈમથી થોડી થોડી બીમાર રહેતી હતી. આ વખતે વધારે બીમાર થઈ ગઈ. એમને એમ્બ્યુલન્સ બોલાવીને મેં ભરૂચ સિવિલમાં સિવિલમાં એડમિટ કર્યા અને ત્યાંથી વધુ તબિયત બગડતા એમને સુરત સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા ને ત્યાં એમનું ઓપરેશન કર્યું. ઓપરેશન કર્યું ને બે દિવસ થયા ને ત્યાં એ એક્સપાયર થઈ ગઈ. છોકરી એક્સપાયર થઈ જાય, એમના પપ્પા સાથે જ હતા. છોકરીને એના પપ્પા છૂટક મજૂરી કરે. છોકરીને હવે કેવી રીતના ડેડ બોડી લાવવાની? એના પપ્પા તો ગભરાઈ ગયા. એના પપ્પા ઘરે પાછા ડેડ બોડી ત્યાં રૂમમાં પડીને પડી રહી, ત્યાં એના પપ્પા ઘરે નહીં આવ્યા. ત્યાંથી પોલીસવાળાને મારા ઉપર ફોન આવ્યો કે અલ્પેશભાઈ, આ મહેશભાઈની છોકરી એક્સપાયર થઈ ગઈ છે ને હવે શું કરવાનું? મેં કીધું સાહેબ, એમની પાસે પૈસા નથી, કશું નથી, તે કેવી રીતના ડેડ બોડી અહીંયા ત્યાંથી અહીંયા લાવવાના? અમુક ત્યાં પડતો હોય તો પતાવી દો તમે. તો સાહેબે એવું કે કંઈ નહીં, હું એમના મારા સ્ટાફને વાત કરું ને એ લોકોએ સ્ટાફમાં અંદર અંદર વાત કરીને જે તે મહેશભાઈને થોડી ઘણી મદદ આપી. ત્યાંથી એમ્બ્યુલન્સ લાવ્યા, અહીંયા દફનવિધિનો ખર્ચો કર્યો, બધો ખર્ચો એમને ઉઠાવ્યો છે. પોલીસ જાણે કે ભગવાન બનીને પોલીસ આવ્યા છે. એમનો હું આભાર માનું છું ને પૂરા સ્ટાફનો આભાર માનું છું.
નામ છે મહેશ મારું. મારી દીકરીને બીમાર હતી તો એસી મેં લઈ ગયો ભરૂચ. ભરૂચ ત્રણ દાડા રહ્યો, પછી તૈસીને મોકલી આપ્યા સુરત અમારે સિવિલમાં.
સિવિલમાં મોકલી આપ્યા, પછી ઓપરેશન કર્યું. ઓપરેશન કર્યું તો મેં કીધું ફરક પડી જાય, તમે એક બે દાડા છૂટક કામ કરતા હતા અમે, તમે કઈ રોકડી બોકડી છૂટક મળી જાય તો અમે પાછો જઈશ દવાખાને. મેં કીધું એટલે આમ બીજા ત્રીજા દિવસે ફોન આવી ગયો તો કે છોકરી કે ઓફ થઈ જશે. તો પછી મેં હાલનો હજાર રૂપિયા ઉપાડી લીધા શેઠ વડાઈને ને પાંચસો રૂપિયાનું કામ કર્યું, તો પંદરસો રૂપિયા લઈને ડાયરેક્ટ સીધો ગયો સુરત. મેં છ વાગે ગયો તો એ દવાખાનામાં જ્યાં હતી છોકરી ત્યાં છોકરી દેખાવા મળી ના મને. તો બીજા કઈ રૂમમાં હતો, ઉપર ગયો, નીચે આવ્યો, બે ત્રણ રૂમ ફર્યા મેં, છોકરી મળી નહીં. તો મેં કંઈ ને કંઈ થઈ ગયું હોય છોકરીને મારી મીધું. તો પાછો મેં અંકલેશ્વર આવતો રહ્યો. તો પાછો ફેર ફોન આવ્યો કે જલ્દી આવો. તો પછી ગયો મારી ઘરવાળીને લઈને ગયો સુરત. પછી કે છોકરી અહીંયા છે, છોકરી અહીંયા હતી. પછી મારી ઘરવાળીને મોકલી, એટલે મેં છોકરો નાનો છે, ખાવા કોણ ખવડાવે રાંધીને. તો પછી બે હાડી આલી સુરત રિક્ષામાં રિક્ષામાં ડેપોવાળાને રિક્ષાવાળાને કીધું કે ડેપોમાં ઉતારજે, અંકલેશ્વરની બસ પકડી ને ઘેરે આવતી રહી એમ કીધું એમ. પછી એના પછી પોલીસવાળાએ મદદ કરી અમારી એમ,
પોલીસવાળાએ શું મદદ કરી?
એમ્બ્યુલન્સ લાવી, પછી અહીંયા છોકરીને મારી લાવી, પછી વિધિ વિધિના ખર્ચો પાણી કર્યો બધો હું પોલીસવાળાએ કર્યો એમ.
કોણે કર્યું? એટલે પોલીસ વિશે શું કહેવા માંગો છો તમે?
સારું છે એમ, મતલબ સારું કર્યું છે એમ.
પોલીસે સારી મદદ કરી તમે.
હા, સારું કર્યું છે એમ અમારા માટે એમ.